ઈડરના ચોરીવાડ ગામની ઘરગથ્થુ રાખડીઓની ખૂબ માંગ. આજના લોકાર્પણ એપિસોડમાં આપણે જાણીએ, રાખડી જેવા દેખાતા એક સુરતના ગૂંથણા પાછળ છુપાયેલી છે મહેનતની અદૃશ્ય દોરી. સાબરકાંઠાના ઈડર તાલુકાના ચોરીવાડ ગામમાં જય ખોડિયાર સખી મંડળ દ્વારા બનતી રાખડીઓ આજે ઘરગથ્થુ કનુ નહીં, પરંતુ મહિલા શક્તિનું પ્રતીક બની ગઈ છે. દોરા, મોતી અને શ્રમ સાથે ગૂંથાયેલી રાખડી હવે આ બહેનો માટે આવકનું સૂત્ર બની છે. શહેરમાં મેળા હોય કે મોબાઈલ પર ઓર્ડર, તેની ચોરીવાડની બહેનો હવે દરેક સ્તરે આગળ વધી રહી છે. માત્ર 3 વર્ષમાં આ કાર્યએ 80,000 જેટલી માતબર રકમની આવક ઊભી કરી છે અને દરેક ઘરમાં મહિલાઓ પોતાનો હિસ્સો ભરી રહી છે પરિવારના વિકાસમાં. આજના લોકાર્પણ એપિસોડમાં આપણે જાણીએ, રાખડી જેવા દેખાતા એક સુરતના ગૂંથણા પાછળ છુપાયેલી છે મહેનતની અદૃશ્ય દોરી. આ છે રાખડીની દોર, પણ આ દોર પાછળ છે સ્ત્રીઓની આત્મનિર્ભરતા, શ્રમ અને આશાનો રંગ.
મારું નામ મંજુલાબેન દિલીપભાઈ પટેલ છે. હું ગામ ચોરીવાડની વતની છું. હું જય ખોડિયાર સ્વસહાય જૂથમાં જોડાયેલી છું. જોડાયા પછી અમને રાખીની તાલીમ આપવામાં આવી. તાલીમ આપ્યા પછી અમે દસે બહેનો રાખીની શરૂઆત કરી. શરૂઆત કર્યા પછી અમે બેંક દ્વારા એક લોને પણ લીધી. લોન લીધા પછી અમે દસે બહેનો રાખીને ચાલુ કરી. ત્યાર પછી અમે પહેલાં વર્ષે સ્ટોલ અમને હિંમતનગર આપ્યો. હિંમતનગર આપ્યા પછી અમે ને ત્યાં 40,000ની આવક થઈ. 40,000ની આવક થઈ એટલે અમને થોડું બીજા વર્ષે પણ અમે ફરી કર્યું. ફરી બીજા વર્ષે શરૂ કરી રાખીની તાલીમ. રાખી બનાવ્યા પછી બીજા વર્ષે 60 વર્ષની, અરે 60,000ની આવક થઈ. 60,000ની આવક થયા પછી અમે હાર્યા નથી. તો આ વર્ષે પણ અમે રાખડીઓ, હા, ઓર્ડરો શાળાઓમાં લીધા છે, છૂટક આપીએ છીએ, બધે જ અમે ઓર્ડરો લીધા છે આ વર્ષે. અને આ વર્ષે અમારે 70થી 80 હજારની આશા છે. વિકાસ યોજનામાંથી અમને લાભ મળ્યો છે એ વિશે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.